નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 sanskrit વિષય અંતર્ગત આજે આપણે padya ત્રીજું santi me guravo rajan જેનો આજે આપણે અભ્યાસ કરીએ. સૌપ્રથમ આપણે પ્રસ્તાવના જોઈએ. sanskrit સાહિત્યમાં મહર્ષિ વ્યાસની રચના મનાતા 18 પુરાણોનું મહત્વપૂર્ણ સ્થાન છે. આ 18 પુરાણોમાં સૌથી વધારે પ્રસિદ્ધ શ્રીમદ ભાગવત પુરાણ છે. 18,000 શ્લોકો ધરાવતા આ પુરાણમાં 12 સ્કંધ છે. પ્રત્યેક સ્કંધમાં જુદી જુદી સંખ્યામાં અધ્યાયો આવેલા છે. અધ્યાયોની અંતર્ગત ઓછી વધતી સંખ્યામાં પદ્યો છે. આ પદ્યો જુદા જુદા છંદોમાં છે. ભાગવતના 11મા સ્કંધમાં અધ્યાય 7થી 12 સુધી અવધૂતોપાખ્યાન છે. એકવાર રાજા યદુએ એક અવધૂતને જોયા. આ અવધૂત તે ગુરુ દત્તાત્રેય. તેઓ યુવાન હતા, મોટા વિદ્વાન હતા, છતાં બાળકની જેમ સહજ રીતે વિચરી રહ્યા હતા. આ જોઈ રાજા યદુને સ્વાભાવિક રીતે જ આશ્ચર્ય થયું. આથી યદુએ અવધૂતને પૂછ્યું કે તમારા મુખ ઉપર આટલી બધી પ્રસન્નતા શા કારણે છે? ત્યારે અવધૂતે ઉત્તર આપ્યો કે 24 ગુરુઓ પાસેથી મને જે જ્ઞાન પ્રાપ્ત થયું છે એના કારણે હું સર્વદા પ્રસન્ન રહું છું. એ પછી અવધૂતે રાજા યદુને પોતાના 24 ગુરુઓ અને તેમની પાસેથી પ્રાપ્ત કરેલા જ્ઞાનનો ઉપદેશ કહ્યો. આ ઉપદેશાત્મક સંવાદને અવધૂત ગીતા તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રસ્તુત પાઠમાં 24 ગુરુઓમાંથી પૃથ્વી, જલમ, સૂર્ય, સમુદ્ર, ભ્રમર અને મીન એમ માત્ર 6 ગુરુઓ પાસેથી દત્તાત્રેયે જે જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું તેને વર્ણવતા 6 પદ્યોનો સંગ્રહ છે. તે ઉપરાંત પ્રથમ પદ્યમાં ઉપક્રમ છે અને અષ્ટમ પદ્યમાં ઉપસંહાર છે. આમ કુલ 8 પદ્યો છે. ઉપક્રમના પદ્યમાં પોતાના અનેક ગુરુઓ હોવાનો અને ઉપસંહારના પદ્યમાં એક ગુરુ પાસેથી મળતું જ્ઞાન પૂરતું હોતું નથી, તેથી અનેક ગુરુઓ હોવા ઘટે તેવો નિર્દેશ છે. આ 6 ગુરુઓ પાસેથી અવધૂતને જે બોધ પ્રાપ્ત થયો છે તે પદ્યોનો અભ્યાસ કરતી વખતે જાણી શકાશે. ઉપક્રમનો પ્રથમ શ્લોક જોઈએ. santi me guravo rajan બહવો બુદ્ધ્યુપાશ્રિતાઃ યત્તો બુદ્ધિમુપાદાય મુક્તો અટામીહ તાન શૃણુ. અનુવાદ જોઈએ. હે રાજન, મેં મારી બુદ્ધિથી ઘણા ગુરુઓનો આશરો લીધો છે. તેમની પાસેથી બોધ ગ્રહણ કરીને હું અહીં આ સંસારમાં મુક્ત ભાવે ભ્રમણ કરું છું. તમે તે ગુરુઓના નામ અને તેમની પાસેથી ગ્રહણ કરેલો બોધ સાંભળો.
પૃથ્વી ગુરુ. ભૂતૈઃ આક્રમ્યમાણો અપી ધીરો દૈવ વશાનુગૈઃ તદ્વિદ્વાન ન ચલેત માર્ગાદન્વશિક્ષં ક્ષિતેર્વ્રતમ. અનુવાદ જોઈએ. અન્ય પ્રાણીઓ વડે આક્રમણ કરવામાં આવતા તે સર્વ દુઃખોને ભાગ્યાધીન રહેલા જાણીને ધૈર્યશાળી પુરુષે પોતાના માર્ગ પરથી ચલિત ન થવું. પૃથ્વી પાસેથી આ ક્ષમાગુણનો બોધ હું શીખ્યો છું. જલમ ગુરુઃ. સ્વચ્છ પ્રકૃતિતઃ સ્નિગ્ધો માધુર્યસ્તીર્થભૃણામ મુનિઃ પુનાત્યપામ મિત્રમિક્ષોપ સ્પર્શકીર્તનૈઃ. અનુવાદ જોઈએ. સ્વભાવથી જળ સ્વચ્છ, પ્રેમાળ, મધુર અને તીર્થરૂપ હોવાથી મનુષ્યોને પવિત્ર કરનારું છે. મુનિ પણ નૈસર્ગિક રીતે સ્વચ્છ, સર્વને પ્રિય તેમજ પોતાની દ્રષ્ટિ તથા મધુર વાણી વડે લોકોને પવિત્ર કરે છે. આથી મુનિને જળનો મિત્ર કહે છે. સૂર્યઃ ગુરુ. ગુણૈર્ગુણાનુપાદતે યથાકાલમ વિમુચ્યતિ ન તેષુ યુજ્યતે યોગી ગોભિર્ગા ઇવ ગોપતિઃ. અનુવાદ જોઈએ. જેમ સૂર્ય પોતાના કિરણોથી પૃથ્વીના જળ વગેરે ગુણોને ગ્રહણ કરે છે અને યોગ્ય સમયે ત્યજી દે છે, પરંતુ તેમાં ક્યાંય જોડાતો નથી, તેમ સાધુએ પણ ઇન્દ્રિયોથી વિષયોને ગ્રહણ કરવામાં તથા સમય આવ્યે તેને ત્યજી દેવામાં આસક્ત થવું જોઈએ નહીં. સમુદ્રઃ ગુરુઃ. સમૃદ્ધકામો હીનો વા નારાયણપરો મુનિઃ નોત્સર્પેત ન શુષ્યેત સરિદ્ભિઃ ઇવ સાગરઃ. અનુવાદ જોઈએ. જેમ સમુદ્ર વર્ષાઋતુમાં નદીઓના જળને લીધે વધતો નથી, તેમજ ગ્રીષ્મકાળમાં નદીઓના જળ ન આવે તો તે સુકાઈ જતો નથી, તેમ ભગવત્પરાયણ યોગીએ સમૃદ્ધિની પ્રાપ્તિથી પ્રફુલ્લિત થવું જોઈએ નહીં અને ઘટે તો શોક કરવો જોઈએ નહીં. ભ્રમરઃ ગુરુઃ. અણુભ્યશ્ચ મહદભ્યશ્ચ શાસ્ત્રેભ્યઃ કુશલો નરઃ સર્વતઃ સારમાદધ્યાત પુષ્પેભ્યઃ ઇવ ષટ્પદઃ. અનુવાદ જોઈએ. જે પ્રમાણે ભ્રમર નાના મોટા સર્વ વિભિન્ન પુષ્પોમાંથી સુગંધ ગ્રહણ કરે છે, તે જ પ્રમાણે બુદ્ધિમાન પુરુષે નાના મોટા સર્વ શાસ્ત્રોમાંથી સાર પ્રાપ્ત કરી લેવો. મીનઃ ગુરુઃ. જિહ્વયાતિપ્રમાથિન્યા જનો રસવિમોહિતઃ મૃત્યુમૃચ્છત્યસદ્બુદ્ધિ મીનસ્તુ બડિશૈર્યથા. અનુવાદ જોઈએ. જેમ રસથી મોહ પામેલી દુર્બુદ્ધિ માછલી અતિ શક્તિશાળી એવી જીભને લીધે માછલી પકડવાના કાંટાઓથી મૃત્યુ પામે છે, તેમ સ્વાદનો લોભી દુર્બુદ્ધિ મનુષ્ય મનને વલોવી નાખનારી અતિ શક્તિશાળી એવી પોતાની જીભને વશ થઈને મૃત્યુ પામે છે.
ઉપસંહાર. ન એકસ્માત ગુરુર્જ્ઞાનમ સુસ્થિરમ સ્યાત સુપુષ્કલમ ઇત્યુક્ત્વા સ યદુમ વિપ્રઃ યયૌ પ્રીતો યથાગતમ. અનુવાદ જોઈએ. એક જ ગુરુ પાસેથી સુસ્થિર અને સારું એવું પુષ્કળ જ્ઞાન પ્રાપ્ત થતું નથી એમ બોલીને તે વિદ્વાન ગુરુ દત્તાત્રેય યદુની પાસેથી જે રીતે આવ્યા હતા તે રીતે ગયા. પ્રસ્તુત વિડીયો ધોરણ 12માં sanskrit વિષયનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થશે. ધન્યવાદ.